તો અરવલ્લી જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના શુભ દિવસે ધરતીપુત્રોએ વણજોયેલા આ મુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો છે. ત્યારે નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વર્ષો જૂની ચાલી આવતી આ પરંપરાને નિભાવી ખેડૂતોએ હળોતરા કર્યા હતા. ત્યારે ખેડૂત ભાઈઓએ ભારે ઉમંગે પોતાના ખેતીના ઓજારો અને હળને તૈયાર કરી બળદોના શિંગડા રંગી નવા પોશાક પહેરી ખેતરે સાગમટે હળ જોડીને ખેતીનું મુહૂર્ત કર્યું છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિને જિલ્લાના ઈસરોલ પંથકના સૌ ભૂમિપુત્રો એક સાથે જ હળ જોડીને ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત કર્યું હતું. ત્યારે ભલે આધુનિક ઓજાર તરીકે ટ્રેક્ટર હોય, પણ ખેડૂતો આજે પણ મુહૂર્ત બળદ થકી જ હળ જોડીને કરતા હોય છે. ત્યારે આજે દરેક ગામે ખેડૂતો સાગમટે નીકળીને ખેતરમાં હળ જોતરીને ગયા હતા અને ગામના કોઈ પણ મોટા ખેતરમાં જઈને હળથી ચાસ પાડી ખેતર ખેડ્યા હતા. ત્યારે નવા વર્ષની ખેતીનું મુહૂર્ત કર્યું હતું. ત્યારે ભૂમિપુત્રોએ નવા પોશાક પહેરી અને બળદોને સજાવીને લાકડાના હળને કુમકુમ તિલક કરી બળદના શિંગડાને રમજીના રંગથી રંગીને મોં મીઠું કર્યું હતું. તેમજ કંસાર જમીને બધા જ ખેડૂતોએ એક સાથે ખેતરમાં સાત ધાન્ય ઘઉં, મકાઈ, બાજરી, મઠ અને મગનું વાવેતર કરી નવા કૃષિ વર્ષનો પ્રારંભ કર્યો હતો.
મારું નામ મીરાબાઈ સવજીભાઈ પટેલ છે. આજે ખેડૂતને અખાત્રીનો દિવસ એટલે આનંદ ઉલ્લાસનો દિવસ ગણે છે અને ખેડૂત અખાત્રીના દિવસે બળ શણગારી અને એક જગ્યાએ સ્વાધ્યાયવાળા ભાઈઓને બધા સમૂહમાં હળોતરા કરે છે અને તેમાં સાત ધાન ભેગા કરે છે. તેમાં સાત ધાનમાં મકાઈ, ઘઉં, બાજરી, તલ, અડદ, ચણા, તુવેર આવો મળીને સાત ધાન ભેગા કરે છે અને ખેડૂત એક જગ્યાએ જઈ બધા આનંદ ઉલ્લાસથી હળોતરા કરે છે અને તે ખેડૂત આજનો અખાત્રીનો દિવસ એ પર્વ દિવસ ગણે છે અને અખાત્રી પછી ખેડૂત ચોમાસાની વાટ જોઈ રહે છે અને ચોમાસા અખાત્રી પછી જ જે ચોમાસાનું જે બિયારણ ભેગું કરવું હોય તે ખેડૂત કરે છે. જય જવાન, જય કિસાન.